મોટું મોજું આવ્યું ને એમ ઊભો જ ન થવા દીધો.
હા, એ લે
ચાર પાંચ તો લાઈસ જડી, બીજા બે ત્રણ લાપતા હતા હજી તો.
અર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં અટાણે તો વાગી જશે સાડા છ, તો સાડા છ વાગે આપણે આજ સવારમાં વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અટાણે તો જો બધાય બ્રશ ને એવું બધું કરતા હોય અને હા જે મહેમાન હતા ને તો બહુ મજા આવી ગઈ. મોડા સુધી બેઠા હવાણ કરતા, કેમ કે બધા મહેમાન ભેળા થાય એટલે મજા જ એટલી અલગ આવે એમ. તો અટાણે તો જો સવાર સવારમાં તો સૂર્ય ભગવાન હજી ઉગતા આવે છે, હજી નિશાળને ઓલી બાજુ છે એવું બધું છે. તો હવાનો નજારો કંઈક અલગ જ રીતનો છે, કેમ કે છે ને ઠંડુ વાતાવરણ છે, બહુ મસ્તનું વાતાવરણ છે. તો અટાણે હું છે ને ધાબા ઉપર આવી ગઈ અને સુંદર સુંદર આમ નજારો આવે છે સવાર સવારનો વહેલાનો મસ્તનો મસ્તનો એવું બધું છે ને. અહીંયા છે ને ચોખા ને એવું બધું નાખી દીધું, તે ચકલિયું છે ને ચણતી હી, જો ચકલિયું ચણતી હતી, પણ આપણે આવીએ ને એટલે બીકને લીધે વહી જાય એવું બધું છે. તો જો ચોખા એને ચણવા દઈ અને હું પણ હવે જાઉં નીચે, કેમ કે હવે રોટલીને એવું તો હજી થોડું ઘણું બનાવવાનું બાકી છે. અને મહેમાનને પણ વહેલા આજ વયું જવાનું હોય, કેમ કે મારા મમ્મી છે એ બસમાં જાય ને કૈલાસબેન એને ખેતીનું કામ ને એવું બધું છે, તો એ હતા ને વહેલા વૈયા જાય એટલે છે ને વહેલા રસોઈ બનાવી નાખીએ અને બધા જોટાને હેઠા બેઠા છે એવું બધું છે. તો હવે જાય નીચે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વીડિયો ગમે ને તો પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. જો હવાર હવારમાં તો બધા જો જાગી જશે, પતુભાઈ ને અહીંયા મારા ભાઈ જો સાન બટર ને ખાય, મારા પપ્પા કેમ પપ્પા હવે રોકાવું ને
હા, નહીં હવે ભાઈ ગયો બેટા.
અહીંયા વિજયભાઈ વિજયભાઈ હાજે છે ને પ્રોગ્રામ જોવા ગયા. કેમ વિજયભાઈ મોડું થઈ ગયું, <laughs> કાલ દેખાણા નહીં. અને અહીંયા જો સંદીપ બેઠા છે. કા સંદીપ?
જય માતાજી ને રામ રામ ફેમિલી ને. તો આપણે બેઠા છીએ હવે દેવલી બેન ને અમારે રમેશ દડે કા બેટા હાલે દોડે રેમ
તો અટાણે જો બધા બેઠા છે ફેમિલી.
લેટ થાય આમ કે ને.
અટાણે છે ને મારા મમ્મી ની જાય છે હવે કામ.
સાત આઠ દિશા તે દન ગઈ નહીં.
મારા બા ના પતુ ના ખબર કાઢવા આવ્યા હતા. કમી મારા પતુભાઈ ના ખબર કાઢવા આવ્યા હતા.
હા,
કેટલા મહેમાન આવ્યા હતા મારા બા ના પતુભાઈ ના ખબર કાઢવા, એને જાવું જો.
તારે આવું ભાઈ, તારે આવું?
મમ્મી હવે કેદી આવશે મમ્મી?
હવે આવશે નિરાતે.
નિરાતે. હવે નિરાતે કીધી તઈ ખબર કાઢવા આવવાનું તો એટલે, નકર વરા વરા દોઢ દોઢ વરા હામું ન જતા. હાસી વાત કે નહીં બા? ખોટી વાત? હાસી વાત ને?
વરદીને જ છું હજી આમ બે મહિના છે,
એ તો હા હા, પણ ખબર કાઢવા આવ્યા તી ભાઈ ને મજા નથી એટલે તી ખબર કાઢવા આવ્યા ને એટલે. હું કેવું તમારે સંદીપ?
હજી તો હમણાં આટોમાં આવ્યા હતા.
હા, તારું કેવું એ મારું કેવું.
એવું છે, અમારા મમ્મી ની જાય છે કમ.
હા,
એ હા, હવે તમે હાંસી
એ
નવલ પર જો સંદીપ ને મારા પપ્પા ની બધા ગાડી લઈને ઊભા, જો ગાડીઓમાં જાહે એવું બધું છે. એ મમ્મી આવી જો.
ટાટા બધું.
ટાટા કૈલાસબેન.
ટાટા.
હા એ વિજયભાઈ આવી જો. રોકાઈ નહીં જવા આજ? નહીં, આજે અમારે પૂથીને રોકાવાનું છે બા, પૂથીને રોકાવાનું છે હો બા. નહીં નહીં રોકાઈ જવા, રોકાવી દેવાનું છે. હા હા દર્શન રે તાર ને રેવું તો ભલે વહી કે ભલે વહી ભલે વહી કે મારે ને રોકાવું કે. હા તો તમે અહીં રોકાઈ જાઓ, તમે રોકાઈ જાઓ, જવા દો. જાઓ એ વહી ગયા જો. એ રોવાનું ચાલુ કરી દીધું. હારું આવી જો. આજ છે ને બધા મહેમાન વહી ગયા. કાલ આખો દી મજા આવી ગઈ, કેમ કે બધા મહેમાન હતા ને આજ બધા મહેમાન વહી ગયા. કાપુ સાહેબ તમે કેમ પાછા પાછા બહાર જોવા જાઓ એવું બધું છે. હવે બધા જો મારા મમ્મી ને એ વહી ગયા ને કૈલાસબેન ને એ હતા ને બધા વહી ગયા. ફેમિલી અટાણે જો પાછા વહી આવ્યા છે ધાબા ઉપર, કેમ કે આ છે ને ગણપતિ દાદાનું વિસર્જન છે. એટલે આ ગણપતિ દાદાનું વિસર્જન છે ને, પણ ગણપતિ દાદાના અગિયાર દિવસ આપણે પૂજા પાઠ કરીએ અને અગિયાર દિવસ આપણે ગણપતિ દાદાને બેઠાડીએ અને પછી આપણે ગણપતિ દાદાને દરિયે પધરાવા જાય. તો આ છે ને અમારા ગામમાં હતા ને મઢીએ અને ગણપતિ દાદા હતા તો પધરાવા વહી ગયા છે એવું બધું છે ને. આજ છે ને મારા બા હતા ને વાડીએ ગયા છે, કેમ કે કેટલા દિવસથી વાડીએ નતા ગયા ને, તો મને કે આજ તો વાડીએ જવું જ છે. તો આ છે ને મારા બાને હવે હાવ સારું થઈ ગયું છે ને ત્યાં ગયા છે વાડીએ. અને અમારા પૂજાબેન પણ વૈયા ગયા છે સ્કૂલે, એટલે ભણવા વૈયા ગયા છે. ને અમારા પ્રતિકભાઈને પૂરાવી દીધા છે આજ, નકર તો એને ગણપતિ દાદા જોવાનું બહુ ગમે, પણ અહીં પૂઈ ગયા છે એવું બધું છે ને. હવે પાછા છે ને જાય નીચે, કેમ કે આજ છે ને મારે છે મંગળવાર, એટલે મંગળવાર હાટું છે ને આજ મારે ફરાળ કરવાનું છે. તો ફરાળ કરવાનું બાકી છે, તો હું ફટાફટ છે ને ફરાળ કરી લઉં. ફરાળ કરવા બેઠી જાય ને ફરાળ માટે છે ને મેં શેકી નાખી છે માંડવી, સફરજન અને હારે છે ગળો ચેવડો. તો આ હાથનો ચેવડો અલગ જ છે, તો બે ગળા ચેવડા લીધા છે, કેમ કે આ હતો ને પાછા લાવ્યા એટલે બે અલગ અલગ થઈ ગયા છે. એટલે તે છે ને આજ મંગળવાર છે તો હું ફરાળ કરી લઉં. મારા બા છે ને વાડીએ ગયા હતા, તો વાડીએથી વહી આવ્યા છે. જો અટાણે બેઠા છે અમારા પ્રતિકભાઈ અહીંયા બેઠા છે, શરીફળ ખાય છે. કા ભાઈ શરીફળ ખાય ને? હા, મારા ભાઈ બેઠા. અમારા પૂજાબેન અહીંયા સિંગ ખાય છે, જીજુડા વિધરે આવે ને એટલે વધારે ખાવા જાવ હો. હા ના એ લીધું છે જો ધાણા જીરું અને વઘાણી મસાલો લીધો છે. કા તમારું બેન જીજુડા ખાય છે એવું બધું છે. નટણ જો બધાય અહીંયા બેઠી જાય, હવે આપણે ઘડીક બેઠી જાય અહીંયા. મારા બાપ બા વાડીએ ગયા હતી, કેટલા દિવસ ગયા હતી, કેવું લાગતું હતું? સારું લાગતું? મારા બાને એમ થાય કે હું વાડીએ ન જાઉં ને ત્યાં મને સારું ન લાગે.
ત્યારે મારા બા આટો મારીને વહી આવ્યા છે પાછા ઘરે. હો હો તું ના બેઠો?
અહીં હાલમાં અહીં.
હા, અટાણથી હુઈ જવાનું છે
હજી તો અમે ખાલી અમથા ખોટું ખોટું હોતા કા બેટા.
એવું છે.
વાહ, તો ફેમિલી તો આપણે આવી ગયા છે મોવાથી ઘરે, ધૂપ દીવા કરી નાખ્યા છે.
હા, નટન ગાટલી નાખી, નટન ઠંડો ઠંડો પવન આવે છે,
હવે તો વાળું કરવાનો તૈયારી છે. હવે તો ભૂખ લાગી.
ભૂખ લાગી.
હવ
હે, આજ કેવા બધા ગણપતિ દાદા પધરાવા ગયા કા?
હું ને તો હું તો કારખાનામાં હતો.
આપણે નો ગયા, આપણે જવું હતું પણ સંદીપ તો કામે વહી જાય તો આપણે કેમ જાય? અહીંયા અહીંયા ગણપતિ દાદા બેઠા તો બધા ગયા મઢીવાળા.
અહીંયા વટતા છે, દુનિયાના વટતા છે, ટ્રેક્ટરો બોલેરા રિક્ષાઓ ટેમ્પા.
હા, હમ તો બધા વટતા. તો અમારે જવું હતું, આપણે ગયા તો કેટલી મજા આવત.
ભનું કરે ગણપતિ દાદા હોય તો છે ને આગેલી પધરાની હોય. મને ખબર છે, હું એકલી જતો ને મને પાણી પીવાઈ ગયું, ખારું પાણી, ડૂબી જતું ને.
હમ હા, લે,
આવા કેટલાય દાખલા બને, બહુ ધ્યાન રાખવું પડે.
હે
એ તો સમાચારમાં તો સવારે મીડિયામાં સાપામાં અહીંયા એટલા ડૂબ્યા, અહીંયા એટલા, મતલબ ધ્યાન બહુ રાખવું પડે.
હમ
મતલબ એમ હમણાં જ એક ઘરના કઈ સાત આઠ સભ્ય ડૂબ્યા એમ, એટલે ચાર પાંચ તો લાશ જડી, બીજા બે ત્રણ લાપતા હતા હજી તો.
અર
એટલે આમાં કઈ નક્કી ન કહેવાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. મતલબ એમ
બહુ ધ્યાન રાખવી પડે, સાચી વાત છે. એટલે તમે એકવાર ડૂબી ગયા?
પાણી પીવાઈ ગયું, ખારું પાણી, લાટ બધું મોટું મોજું આવ્યું ને એમ ઊભો જ ન થવા દીધો.
હે, અર હા, એ લે, પછી હે લે, આ ઓલો હા પડે.
બે બે ત્રણ વર્ષ પહેલા જ તે, હમણાં જ તે. હા, અમે અમે ગણપતિ પધરાવા ગયા ને દરિયે, એવા એવું છું.
હા,
એટલે બહુ ધ્યાન રાખવું પડે. તે આપણને તો બીક લાગે, આપણે તો ધ્યાન રાખીએ, મતલબ સેફટી રાખવાની.
હમ હમ પૂજીબેન તમારે જવું છું? આપણે કહેતા ને કે આપણને કોઈ લઈ ગયું નહીં, ન જવાય. જવાય?
ન જવાય હો,
ન જવાય, એમને આગેથી પગે લાગી લેવાય.
બસ.
આગેથી ન જવાય.
<laughs> અમારે પૂજાબેન પીવા માંડ્યા, સંદીપની વાત સાંભળીને તો પૂજાબેન પીવા માંડ્યા.
જવું હોય ને તો ખાલી ફરવા જવાય, અરે નાસ્તો બાસ્તો લઈને.
હમ હમ
એ તે આવવાનો તેથી હું મારે ઓલું છું ને તેથી ટ્રાફિક હતી દુનિયાની.
હા, હે
આપણે આપણે દરિયે જ હતી પધરાવ આવે કે ને બધા મોવાના અને બધા કપડા ગામડા આપણે ગામના દરિયા આવે, કેટલો મેળાની ઘડે ટ્રાફિક પાણીમાં, એમાં એવું છું.
હા હા, હે લે, આ પણ બે ત્રણ વર્ષ પહેલાની વાત છે ને, એવું છે.
હા,
તમે બે ત્રણ વર્ષ પહેલા સંદીપને હારે આવું થયું હતું એમ કે છે, પણ અમે ઓણ નતા ગયા. ઓણ કેમ કે ઘેર નતા ને એટલે. અટાણ સુધી ગણપતિ ઉત્સવ હતો, તો ગણપતિ ઉત્સવ પૂરો થઈ ગયો છે. હવે ડાયરેક્ટ આવશે હરાદ. કા સંદીપ?
કાલથી ચાલુ થતા છે ને હરાજ.
હા, એવું છે.
કાલ પૂનમનું પેલું હરાજ, કોળ હરાજ ને નવ નોતા માતાજીના નવલા નોરતા
હમ હા, ને દે વીહ દીએ દિવાળી
કાંઈ ઘા આવ્યું વણ તો કા
તો. હા હા, એવું છે. તટા જો બધા બેઠા છે ને, મારે છે ને થોડીક રસોઈ બને છે, એટલે શાક મૂકેલું છે, તો ગવાર અને સોળાનું શાક મૂકેલું છે, તો શાક સડી જાય ને પછી વાળું પાણી કરી લઈએ. તો એકટાણે સોડાવી લીધું અને અટાણે આવી ગયા છે વાસણ બાસણ બધું કામકાજ કરવું હતું ને તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને મારા બાવે એને છે ને પથારી કરીને કોઈ પણ ગયા છે ને હું અટાણથી છે ને ફોનમાં જોતી એટલે થોડુંક મારું મોડું થઈ ગયું. વાગી જાય કેટલા ખબર છે, સાડા દસ વાગી ગયા છે, એવું બધું છે. તો બસ હવે આપણે આજનો વ્લોગ છે ને અહીં સુધી રાખશું ફેમિલી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. અને હા, અહીંયા સુધી વિડીયો જોવા માટે તમારો બધાનો આભાર હો, ને એક લાઈક કરજો ને એક સબસ્ક્રાઈબ કરી દેજો, ન કર્યું તો બાય બાય.